કોર્પોરેશન અને ટ્રાફિક ટોઈંગનો બહુ ત્રાસ છે. ગ્રાહક પોતાનું વાહન પાર્ક કરે તો પણ એ લોકો ટ્રાફિક ટોઈંગ કરી જાય છે અને નાનામાં નાની થોડીક પણ જગ્યામાં અમે માલ રાખ્યો હોય તો એ લોકો બહુ હેરાન કરે છે. અને આ બાજુ પરા બજારમાં રેકડીયું રાખે છે, અહીંયા કાંઈ પ્રોબ્લેમ નથી. લાખાજીરાજ રોડ પર બધા લોકોને પાથરણા કરવા દે છે, ત્યાં પણ પ્રોબ્લેમ નથી. એટલા માટે આ પ્રોબ્લેમ છે, એટલે અમે આ બંધનો વિરોધ કર્યો છે. બે વાગ્યા સુધી અમે બંધ રાખવાના છીએ.
ટોઈંગની ગાડી બે ત્રણ દિવસથી વારંવાર વેપારીઓને હેરાન પરેશાન કરે છે. વેપારીઓના વાહન અને વેપારીઓને ત્યાં આવતા ગ્રાહકોના વાહન પણ ટોઈંગ કરી લે છે, જે ગેરકાયદેસર છે. અમારે જ્યારે સાહેબ સાથે મિટિંગ થઈ હતી ત્યારે બે બે ટુ વ્હીલર છે ને દુકાન દીઠ રાખવાની વાત થઈ હતી, છતાં પણ આ લોકો વધારે પડતી જોહુકમી કરી અને વેપારીઓને અને આવતા ગ્રાહકોને પરેશાન કરે છે. વેપારીઓને ખોટી ધમકી આપે છે કે તમારા બોર્ડ તોડી નાખશું, તમારા ઓટા તોડી નાખશું. ખરેખર જે કામ કરવાનું છે, જે વસ્તુની વાત થઈ છે, જે દબાણ હટાવવાની વાત થઈ છે, તંત્ર એની ઉપર ધ્યાન નથી આપતું અને ખોટી રીતના વેપારીઓને હેરાન કરે છે. આ કોઈ પણ સંજોગોમાં સાખી લેવાશે નહીં અને આના વિરોધમાં ધર્મેન્દ્ર રોડના તમામ વેપારીઓ બપોરે બે વાગ્યા સુધી બંધ કરી અને વિરોધ નોંધાવે છે.